સાંઢા પ્રાથમિક શાળા દ્વારા એક દિવસીય શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 4/2/2025ના રોજ સાંઢા પ્રાથમિક શાળાના ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓનો એક દિવસીય શૈક્ષણિક પ્રવાસ સાયન્સ સિટી, ગાંધીનગર ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રવાસમાં વિદ્યાર્થીઓ દ્વારા સાયન્સ સિટી ખાતે એક્વેરિયમ ગેલેરીમાં કેટલાક પ્રકારની વિવિધ માછલીઓનું નિદર્શન કરવામાં આવ્યું હતું અને ખાસ ખારા પાણી, મીઠા પાણી અને મિશ્રિત પાણી એમ કુલ ત્રણ પ્રકારના પાણીમાં રહેનારી માછલીઓ જોવા મળી હતી. ત્યારબાદ રોબોટિક વિભાગનું નિદર્શન કરવામાં આવ્યું હતું, જે ખરેખર આહલાદક અનુભવ જોવા મળ્યો. ત્યારબાદ સૂર્યમંડળ, ગ્રહો, ઉપગ્રહો, ગેલેક્સી, સેટેલાઇટ વિશે ઉત્કૃષ્ટ માહિતી મેળવવામાં આવી. સાથે નેચરલ ગાર્ડનમાં કુદરતી સૌંદર્યનો લ્હાવો લીધો હતો. તે સિવાય મિશન ઓફ માર્સ રાઇડ અને થ્રિલ રાઇડમાં બાળકોને અદ્વિતીય, અકલ્પનીય અનુભવો મેળવ્યા. આ પ્રવાસને યાદગાર બનાવવા અને સાંઢા પ્રાથમિક શાળાના બાળકોને આ તક આપવા બદલ કમ્યુનિટી સાયન્સ સેન્ટરના સંયોજક શ્રી દિનેશભાઈ ગાંધી સાહેબ તથા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ કેતન જોશી તેમજ સાંઢા એસએમસી કમિટી અને આચાર્ય તથા શાળા પરિવાર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. કારણ કે વાત કરીએ તો જે ખાનગી શાળાઓ છે, ખાનગી શાળાઓ દ્વારા છે તે આ પ્રકારના જે કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે, એન્યુઅલ ફંક્શનો યોજવામાં આવતા હોય કે પ્રવાસના કાર્યક્રમો, હવે સરકારી શાળાઓ પણ તે જ પ્રમાણે છે તે ગ્રામ્ય વિસ્તારની અંદર તમામ બાળકો, તમામ વિદ્યાર્થીઓને તમામ પ્રકારની છે તે માહિતી મળી રહે તે પ્રકારે છે તે આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય, જેથી વિદ્યાર્થીઓમાં અભ્યાસની સાથે સાથે આ પ્રકારની પ્રવૃત્તિઓમાં પણ ભાગ લે અને તેઓ પણ, બાળકો પણ આગળ વધે તે માટે છે તે શાળાઓ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવતા હોય છે.
સાંઢા પ્રાથમિક શાળા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા દ્વારા એક દિવસીય શૈક્ષણિક પ્રવાસ સાયન્સ સિટી અમદાવાદ ખાતે યોજવામાં આવ્યો. સાયન્સ સિટી અમદાવાદ ખાતે અમારા આ બાળકોને ખૂબ મજા આવી. ત્યાં આગળ એક્વેરિયમ વિભાગ, રોબોટિક વિભાગ, સાથે સાથે સૂર્યમંડળ અને ગ્રહો વિશે ખૂબ સરસ અને ઉમદા માહિતી બાળકોને મળી છે, પ્રાપ્ત થઈ છે અને બાળકો ખૂબ ઉત્સાહથી ગઈકાલે આખો દિવસ સાયન્સ સિટી અમદાવાદ ખાતે મુલાકાત કરી, નવા નવા વિષયો વિશે જાણવા મળ્યું. બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો અને ખરેખર આ જે ઉત્સાહ જે બાળકોમાં જોવા મળ્યો એનો શ્રેય કમ્યુનિટી સાયન્સ સેન્ટર વડોદરાના શ્રી દિનેશભાઈ ગાંધી સાહેબને જાય છે, કારણ કે તેઓએ આ બાળકોને સાયન્સ સિટીની મુલાકાત માટે જે તક આપી, એ તક આપવા બદલ અમે તેમનો આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે પાદરા તાલુકાના નવનિયુક્ત તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ શ્રી કેતનભાઈ જોશી સાહેબ, સાથે સાથે વડોદરા જિલ્લાના પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબશ્રીનો પણ આ તબક્કે અમે આભાર વ્યક્ત કરીએ છીએ, કારણ કે તેઓએ અમને આ પ્રવાસ લઈ જવા માટે જે સહકાર આપ્યો અને બાળકોને નવું નવું જાણવા માટે અને હાલમાં વિજ્ઞાન એ જે ક્રાંતિકારી પગલાં ભરી રહ્યું છે અને વિજ્ઞાને ખૂબ હરણફાળ માંડી છે, ત્યારે બાળકોમાં આ નવો ઉત્સાહ સંચય કરવા માટે આ તક આપવા માટે કમ્યુનિટી સાયન્સ સેન્ટર અને ખાસે ખાસ શ્રી દિનેશભાઈ ગાંધી સાહેબનો આ તબક્કે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આવનારા દિવસોમાં પણ પાદરા તાલુકાની શાળાઓના બાળકોને અચૂક કમ્યુનિટી સાયન્સ સેન્ટર વડોદરા ખાતે પણ મુલાકાત કરવા માટે ચોક્કસ આયોજન થાય. અને સાથે સાથે મારા ગણિત વિજ્ઞાનના શિક્ષક મિત્રોને પણ વિનંતી કરું છું કે આવનારા દિવસોમાં બાળકોને એક દિવસીય શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરી અને ખાસ સાયન્સ સિટીની મુલાકાત અચૂક કરાવશો તે જ અભ્યર્થના સહ ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.